ખેડાના ડાકોરની ભવન સ્કૂલમાં ભણતા ધોરણ 5ના વિદ્યાર્થીને શિક્ષકે કાન પર લાફો મારતા કાન પર સૂજન આવતા વિદ્યાર્થીના વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી. ખેડાના ડાકોરની ભવન સ્કૂલમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને લાફા મારવાની ઘટનાએ શિક્ષણ આલમમાં ચકચાર મચાવી છે. ઘટના તો એક મહિના પહેલાની છે, પરંતુ વાલીએ ડાકોર પોલીસ મથકમાં સમગ્ર મામલે અરજી કરતા મામલો બહાર આવ્યો છે. સ્કૂલમાંથી સમગ્ર ઘટનાના સીસીટીવી મેળવી વાયરલ કરતા શિક્ષકની કરતૂત સામે ચારેકોરથી ફિટકારની લાગણી વરસી રહી છે. ગત તારીખ 26 નવેમ્બરના રોજ ધોરણ 5માં ભણતા 13 વર્ષીય વિદ્યાર્થીને કરાટેના શિક્ષક રાજભાઈ સોની દ્વારા માર મારવામાં આવ્યો હતો. શિક્ષકે સેકન્ડમાં વિદ્યાર્થીને 8 લાફા મારી દીધા હતા, જેના કારણે વિદ્યાર્થીના કાન પર સૂજન આવી ગઈ હોવાનો તેના પિતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીના વાલી જલપનભાઈએ એવો પણ આક્ષેપ કર્યો છે કે શાળામાં કાર્યવાહી કરવા માટે પણ રજૂઆત કરી હતી, પરંતુ એક મહિના સુધી કોઈ કાર્યવાહી ન થતા હવે વાલીએ જાતે પોલીસ સ્ટેશનમાં અરજી કરી.
હકીકતમાં એવું છે, ગઈ તારીખ 26/11ના રોજ જે કંઈ બનાવ બન્યો, ધોરણ 5માં ભણતો મારો બાળક છે, એને 8થી 10 લાફા માર્યા અને કરાટેના સાહેબ છે. એ પછી અવારનવાર મેં લેખિત રજૂઆત, મૌખિક રજૂઆત અને એ દિવસે ટ્રસ્ટીએ મને જાણ કરી હતી કે અમે સ્કૂલ તરફથી કાયદેસરની કાર્યવાહી એ સાહેબ સામે કરીશું, પણ આજ દિન સુધી મને આશ્વસ્ત કરવામાં ગેરમાર્ગે દોરવામાં આવ્યો છે. એના મધરને ડાયાલિસિસ ચાલુ છે, એ રીતના એક ગેરમાર્ગે દોરવામાં આવ્યો છે અને ત્યાર પછી કોઈ નિવેડો ના આવતા મેં આ સ્ટેપ લીધું છે. કાયદેસરની જે કાર્યવાહી કરીને જે મને મારો મૂળ હક છે અને આવું કોઈ પણ બાળક જોડે ક્યારે પણ ના થાય એના માટે થઈને આ કામ કર્યું છે મેં. અને આજે મારા છોકરાની બર્થડે છે એટલે દરેક બાળકને રિટર્ન ગિફ્ટ આપવા માગું છું.
મારું નામ રમેશભાઈ કે ક્રિસ્ટી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઠાસરા.
હા સર, કોઈ વાલી દ્વારા કોઈ લેખિત અરજી આપના સુધી પહોંચી છે?
ના, મારી પાસે કોઈ પણ પ્રકારની અરજી કે કોઈ પણ બાબત આવેલી નથી.
આ સ્કૂલની મુલાકાત કેમ કરવી પડી?
સ્કૂલની મુલાકાત માનનીય નાયબ ડીપીઓ સાહેબશ્રીની ટેલિફોનિક વાતચીતના આધારે તાત્કાલિક સદર શાળાની હું મુલાકાતે આવેલ છું.
શું ઘટના બની હતી શાળામાં?
શાળામાં પ્રવેશતા જ અને મેનેજિંગ કમિટી અને આચાર્ય સાથે 2 જ મિનિટ વાત થઈ છે અને એ બાબતે ચર્ચા વિચારણા થઈ છે કે જે ઘટના બની છે એ ઘટનાના સંદર્ભમાં જે તે શિક્ષક છે, શિક્ષકનું એમણે રાજીનામું લઈ લીધું છે અને જે તે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી બાબતે પણ એમણે મને જણાવ્યું છે કે આ બાબત બહુ 26/11 24ના રોજ બનેલી ઘટના છે.
આપની કચેરી દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હવે કરવામાં આવશે?
હવે આ બાબતે તપાસ કરી અને જે તે પ્રકારની લીગલ પ્રોસેસ થશે એ કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ વિધિ દવે છે. હું ડાકોર રહેવાસી છું. ભારતીય વિદ્યા ભવન સંચાલિત ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની હું હાલ આચાર્યમાં છું.
મેડમ, એક લાફા પ્રકારની ઘટના હતી, એક વિદ્યાર્થીને શિક્ષક દ્વારા લાફા મારવામાં આવ્યા હતા. કઈ તારીખની ઘટના હતી, સમગ્ર મામલો શું હતો અને મેનેજમેન્ટ દ્વારા, તમારા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
આ ઘટના સાચી છે. તારીખ 26/11/2024ના રોજ આ ઘટના બની છે. પણ ઘટના બની તે દરમિયાન કોઈ વિદ્યાર્થી દ્વારા કે કોઈ વાલી દ્વારા તરત આ બાબતે અમને જાણકારી આપવામાં આવેલ નથી. જ્યારે વાલી અમને 3/12/2024 આશરે 7થી 8 દિવસ પછી આ વિષયની જાણકારી અમને અમારી સાથે વાતચીત કરવા માટે આવી રહ્યા છે. જ્યારે અમને આ બાબત વિશેની જાણકારી મળી ત્યારે અમારા મેનેજમેન્ટે કડક કાર્યવાહી કરી અને એ જ વખતે શિક્ષકશ્રીઓનું વાલીની સામે માફીપત્ર લખાવ્યું છે અને એટ the time અમે એમને રિઝાઇન પણ કરી દીધા છે.
અચ્છા. વિદ્યાર્થીના વાલીને શું માંગ છે?
વિદ્યાર્થીના વાલીની માંગ એ છે કે તમે શિક્ષકને ત્યાંથી રિઝાઇન ના કરાવશો, શિક્ષકને પાછા સ્કૂલમાં તમે એનું શૈક્ષણિક કામગીરી જે છે એમાં ચાલુ રાખો, પણ હું જે એને સજા આપું એ એમને એક્સેપ્ટ કરાવો, જે શક્ય નથી. એ ઘણી વખત 2-3 કલાક શાળામાં આવ્યા છે. આપણે વાલી માટે, વાલી બધા સરખા છે એટલે આપણે એમને welcome કર્યા છે, વાત એમની પણ સાંભળી છે બધી રીતે, પણ વાલીની એક જીદ છે કે હું જે કહું એ શિક્ષા એમને કરાવો. વાલીની શિક્ષા એવી છે, ફોર એક્ઝામ્પલ, કે ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને કોલેજના વિંજોલવાળા રસ્તે એને 2 કલાક અંગૂઠા પકડાવો. બીજી એવી ડિમાન્ડ છે કે સ્લેટની અંદર મેં ગુનો કર્યો છે એવું લખીને ડાકોર રણછોડરાય ટેમ્પલના મંદિર છે અમારા રણછોડજીનું, એની બહાર ત્યાં ટાવરે બેસાડો, જે યોગ્ય બાબત નથી. શિક્ષક જ્યાં સુધી એક્ટિવા ચલાવે ત્યાં સુધી, સોરી, વાલી જ્યાં સુધી એક્ટિવા ચલાવે ત્યાં સુધી શિક્ષકને એની પાછળ દોડવાની, આવી અગણિત ડિમાન્ડ વાલીની છે, જે મારાથી શક્ય નથી. મેનેજમેન્ટે શિક્ષકને રિઝાઇન કર્યા પછી મારે મેનેજમેન્ટની વિરુદ્ધ જઈને એ શિક્ષકને મારી શાળામાં બોલાવી શકાય તેમ નથી.
વિદ્યાર્થીને કેટલી ગંભીર ઇજાઓ પહોંચી હતી?
વિદ્યાર્થીને જો સર એ વખતે ગંભીર ઈજાઓ પહોંચી હોત તો તાત્કાલિક એ મારો સંપર્ક કરત, પણ આ બાબત અઠવાડિયા 7-8 દિવસ પછી વાલી અમારી સાથે અહીંયા કહેવા આવ્યા છે, એટલે બની શકે કે ઘરે પણ એના આગળ કશું થઈ શક્યું હોય.
શિક્ષક કેટલા સમયથી ફરજ બજાવતા, એનું નામ શું હતું?
શિક્ષક આ વર્ષે જૂન મહિનામાંથી જ અમે એમને અપોઇન્ટ કર્યા હતા. એમનું નામ છે રાજભાઈ સોની.
કયો વિષય ભણાવતા?
કરાટેના શિક્ષક છે.
જે રીતે લાફા મારતા સીસીટીવીમાં દેખાય છે, ત્યાર પછી એમણે કબૂલાત કરેલી હતી શિક્ષકે?
શિક્ષકે કબૂલાત કરી છે. તેનું વાલી સામેનું માફીપત્ર અમારી સામે છે, જેમાં શિક્ષકની પણ સાઇન છે અને વાલીની પણ સાઇન છે.
હવે વાલી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસને કયા પ્રકારનો સહયોગ આપશો?
પોલીસને જે પણ કાર્યવાહી કરવી હશે તે અમે એમના માટે સપોર્ટ માટે આપવા તૈયાર છે. જ્યારે વાલી એ દિવસે આવ્યા તારીખ 3/12/2024ના રોજ, ત્યારે પણ બે પત્રકારને લઈને આવ્યા હતા. એમની ડિમાન્ડ હતી કે અમને સીસીટીવી ફૂટેજ દેખાડો, આ તે વગેરે કરીને. જો અમે અમારે આ વસ્તુને દબાવી હોત તો અમે ના આપત, પણ અમે બંને બાબતે બંને પક્ષની વાત સાંભળી અને અમને લાગ્યું કે શિક્ષકનું યોગ્ય વર્તન નથી. અમે એમને સીસીટીવી ફૂટેજ પણ દેખાડી દીધી છે.
તમારા દ્વારા કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે શિક્ષક સામે?
શિક્ષક સામે અમારે જે મેનેજમેન્ટે કરવાનું હતું, રિઝાઇન આપવાનું હતું, એ અમને અમે કરી દીધું છે. એથી વિશેષ અમારે કંઈ થઈ શકે છે નહીં. પણ વાલીની એક ગંભીર બાબત એ છે કે એ ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. શાળામાં એને 3થી 4 કલાક બેસીને એકની એક ડિમાન્ડ પૂરી કરવાની બાબત જે રજૂઆત કરે છે એ એમની રજૂઆત ખોટી ખોટી છે. એક રીતે આ મેન્ટલી હેરેસમેન્ટ છે, કેમ કે આજે હું આચાર્ય છું પણ સાથે હું શિક્ષિકા પણ છું. મારે પણ ઘણા ક્લાસની અંદર પીરિયડ લેવાના હોય છે, જે મારો સમય એમાં વેડફાઈ રહ્યો છે. એટલે ખરેખર આ બાબતે જે લઈ રહ્યા છે એ વસ્તુ ખોટી છે.